Rajkot શહેર કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ રાજદીપસિંહ જાડેજા અબતક મીડિયાની મુલાકાતે આવ્યા હતા, ત્યારે અબતક સાથેની વાતચીતમાં રાજકોટની વર્તમાન સ્થિતિ અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના વર્ષોના શાસન છતાં રાજકોટમાં વિકાસની વાતો માત્ર પોકળ સાબિત થઈ છે અને શહેરની હાલત ગામડા કરતાં પણ બદતર બની ગઈ છે. તેમણે ખાસ કરીને શહેરની પાણીની સમસ્યા પર ભાર મૂક્યો હતો. અનેક વિસ્તારોમાં આજે પણ વીસ મિનિટ પણ પાણી મળતું નથી અને ગટરના પાણી પીવાની પાણી સાથે ભળી જવાથી સમસ્યાથી શહેરીજનો ત્રસ્ત થયા હોવાનું જણાવ્યું હતું. આ ઉપરાંત રાજકોટ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને અનેક શાળાઓ આજે પણ ભાડાના મકાનમાં બેસે છે, તેનું યોગ્ય જગ્યાએ સ્થળાંતર કરી સારી સુવિધાઓ વિદ્યાર્થીઓને મળી રહે તે માટે પ્રયાસો કરાશે તેવું જણાવ્યું હતું.
અત્યારની પરિસ્થિતિ ચેલેન્જીસ છે અને ભવ્ય ભૂતકાળ આપણી પાસે પડેલો છે. આ બંને સમય કરી અને શું શું આવતા દિવસોમાં તમને પાર્ટી જ્યારે ભરોસો મૂક્યો છે, ભાર પણ મૂક્યો, બે છે, ભરોસો પણ છે, ભાર પણ છે. આ કેવી રીતે આપણે આગળ કામગીરી હાથ ઉપર લેશું?
ખાસ તો તમારો એક તંત્રી તરીકે નહીં, મોટા ભાઈ તરીકે આભાર. હંમેશા પ્રજાના પ્રશ્નોને ઉજાગર તમે સારી રીતે કરો છો, જે વિરોધ પક્ષ એને અનુસાર પણ કામ કરે છે. આપે મને જે પ્રશ્ન પૂછ્યો, કોંગ્રેસની વિરાસત બહુ મોટી રહી છે. કોંગ્રેસની વિચારધારા એ પ્રકારની છે કે સત્તા નહીં, લોકોની સંવેદના ને વાચા આપવી. સત્તા તો ઠીક છે, લોકો આપે અને જાય, સત્તા આવતી ને જતી રહેતી હોય, પણ લોકોના જે વેદના છે એને સમજવાનું બંધારણ કોંગ્રેસનું કહે છે. એના માટે મારા સિનિયર આગેવાનો રાજકોટમાં જેમની સાથે મેં જોયા છે, ઠાકોર સાહેબ મનોહરસિંહ જાડેજા સાહેબ, એ આ એવા જ મનસુખભાઈ જોશી સાહેબ, જયંતિભાઈ કુંડલિયા સાહેબ, નવલસિંહ ભટ્ટી, શાંતાબેન ચાવડા, સુધીરભાઈ જોશી, અનેક આગેવાનો જે ધરોહર કહી શકાય, અશ્વિનભાઈ મહેતા, કે કોંગ્રેસની એક વિચારધારાને આ રાજકોટ શહેરની અંદર લોકો જનજન માનસ સુધી પહોંચાડી છે. આજે એ વિરાસતમાં મને આજે શહેર પ્રમુખ તરીકે મોકો માનનીય શ્રી રાહુલ ગાંધી દ્વારા દેવામાં આવ્યો છે, ત્યારે મને હર્ષની લાગણી છે. કારણ કે હું એક સામાન્ય સંગઠન અને સામાન્ય વ્યક્તિ તરીકે, મારા ફાધર છે એ કડવીબાઈ હાઈસ્કૂલમાં જે ગાંધીવાદી વિચારધારા કડવીબાઈ છે એમાં હતા, કોઈ રાજકીય ફેમિલીનો કોઈ ઇતિહાસ નહોતો. ત્યાંથી એક કોંગ્રેસની વિચારધારા હારે, એટલે કે N S U I, National Student Union of ઇન્ડિયામાં મેં કામ કર્યું. પાર્ટીએ મારી કામ અને ત્યારની પરિસ્થિતિ પણ કોંગ્રેસની આપ કહો છો એમ ત્યારે સારી હતી, જ્યારે અમે એનએસયુઆઈમાં કામ કરતા ત્યારે.
પણ ધીમે ધીમે પાર્ટીએ વિશ્વાસ મૂકી એનએસયુઆઈનો મને રાજકોટનો અધ્યક્ષ બનાવ્યો. એ સમયની અંદર મને જે રાહુલજી ત્યારે એક્ટિવ નહોતા, ત્યારે જે દ્રષ્ટિકોણ કરવામાં આવતો એનએસયુઆઈનો રાષ્ટ્રીય દ્રષ્ટિકોણ, જેમાંથી સમગ્ર ભારત દેશમાંથી એક લોકોને શહેર પ્રમુખ તરીકે ડિસ્ટ્રિક્ટ પ્રેસિડેન્ટ એવોર્ડ આપવામાં આવતો અને સમગ્ર ભારતમાંથી એકથી ત્રણ સ્ટેટ પ્રેસિડેન્ટના એવોર્ડ આપવામાં આવતા. ત્યારે મને એ પણ વાતનું ગર્વ છે કે નાગપુરની અંદર બે હજાર ત્રણમાં એનએસયુઆઈનો બેસ્ટ ડિસ્ટ્રિક્ટ પ્રેસિડેન્ટ તરીકેનો સમગ્ર ભારતમાં મને સોનિયાજીના હાથે એવોર્ડ પણ મળેલો હતો. સારી રીતે એક વિદ્યાર્થી નેતા તરીકે વિદ્યાર્થીઓના પ્રશ્ને મેં કામ કર્યું, આપ બધા પણ જાણો છો. ધીમે ધીમે યુથ કોંગ્રેસના પ્રમુખની જવાબદારી મળી રાજકોટ શહેર જિલ્લામાં. પ્રદેશ યુથ કોંગ્રેસમાં મહામંત્રી તરીકેની પાર્ટીએ જવાબદારી આપી, નિષ્ઠાથી કામ કર્યું. એ પછી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સેક્રેટરી તરીકે જ્યારે અમિતભાઈ ચાવડા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ હતા ત્યારે પણ જવાબદારી મળી. મોરબી જિલ્લાનો કાર્યભાર મારી પાસે હતો, સારી રીતે ત્યારે પણ નિષ્ઠાથી કામગીરી કરી. એ પછી પાર્ટીએ મને ગુજરાત પ્રદેશ ડેલિગેટ તરીકેની જવાબદારી મારી કાર્યરત હતી.
રાજદીપસિંહ, ખાસ પૂછવાનું મને અત્યારે એ થાય, કારણ કે અમે આજે પ્રજા આટલી ખરાબ પરિસ્થિતિ મહેસૂસ કરે છે, લોકો રાજકીય રીતે સોલ્યુશન ગોતે છે. આમ આદમી પાર્ટી એમ કે છે કે અમે વિકલ્પ બનવા આવ્યા છીએ, બરાબર? અને પ્રજા તમને અને અમને બધાને ખબર છે કે કોણ અત્યારે, કારણ કે વિપક્ષ સ્ટ્રોંગ નહીં હોય તો પ્રજા સૌથી વધારે પરેશાન થશે. અત્યારે પ્રજાની હાલત રાજકોટની વાત કરીએ તો બહુ ખરાબ છે.
ખરાબ.
ઇલેક્શન માથે છે, કોર્પોરેશન વર્ષ દિવસ જ છે એમ કહી શકીએ. અરે મેક્સિમમ વર્ષ દિવસમાં બધું પૂરું થઈ જવાનું છે પ્રોસેસ.
ડિસેમ્બર એક વર્ષ, બરોબર, ઓકે, રાઈટ રાઈટ,
તો આટલા ટૂંકા ગાળામાં આટલી મોટી ચેલેન્જીસ પડી છે, આવડી મોટી વિરાસત પડી છે. તમારે ટીમને એકજૂટ કરો છે, તમને કેપ્ટન તરીકે બેહાડ્યા છે પાર્ટીએ કે રાજકોટને એકજૂટ કરો અને પ્રજાનો એક સારો એક વિકલ્પ આપો, કારણ કે પ્રજા ખૂબ પરેશાન છે.
સાચી વાત, સાચી વાત.
તો ક્યાં ક્યાં પ્રશ્નો ઉજાગર કરવાની, પ્રજાને સાંત્વન આપવાની કે ના આટલા પ્રશ્નો અમે હાથ ઉપર તાત્કાલિક લેશી અને પ્રજાને વિકલ્પ આપવા અમે સક્ષમ છીએ, એ એક પણ પ્રજાને કોલ જોઈએ છે. એ એક એના માટેનું પાર્ટીનું શું રોડમેપ છે?
આપે મને જે વાત કરી, વિરાસતની વાત કરી, મારી જવાબદારીની વાત કરી, એ પછી અત્યારની પરિસ્થિતિ એ તમે કીધું ચેલેન્જ છે ને છે, સ્વીકારીએ છીએ અમે. પણ હું આપને હર્ષની લાગણી સાથે કહું છું કે હું રાજકોટ શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે મને રાહુલ ગાંધીએ નિમણૂક કરી નવી પાયલોટ પ્રોજેક્ટમાં, ત્યારથી લઈને અમારા રાજકોટના સિનિયર આગેવાનો જસવંતસિંહભાઈ હોય, અમારા ડીપી મકવાણા હોય, વશરામભાઈ હોય, ઇન્દ્રિલભાઈ હોય, હેમાંગભાઈ વસાવડા હોય કે ગાયત્રીબા હોય, તમામનો મને સાથ સહકાર મળ્યો છે. અને બાકીના જે મારી સાથેના લોકો, મારી હરના લોકો છે કે અતુલભાઈ હોય, નરેન્દ્ર સોલંકી હોય કે આ બહેનો છે. અત્યારે આપે જોયું હશે મારી પહેલાંના ઘણા બધા પ્રમુખો બની ગયા. અતુલભાઈ મારા પહેલાં બન્યા, એ પહેલાં જસુભાઈ હતા. ઘણા બધા પાર્ટી માટે ઘણું બધું સારું કામ કરવાનો પ્રયત્ન કર્યો છે. પણ અમે એક આખું એક નવું સંગઠન અભિયાન તરીકે આજે તમે જુઓ છાપામાં અમે તમામ લોકોને સાથે લઈને જે જવાબદારી ખાલી રાજદીપસિંહ પ્રમુખ છે એઝ એ મેનેજર, કોઈ કોંગ્રેસ પાર્ટીમાં કોઈ નોકરિયાત વર્ગ નથી, મારે કોઈને આદેશ આપવાનો નથી. લોકોને મારે પ્રેમથી લોકો લગીન પહોંચાડવા છે. લોકોની વેદના જે છે અઢારે અઢાર વોર્ડની, કે રસ્તો હોય, સફાઈનું કામ હોય, ઇલેક્ટ્રિસિટી હોય, શિક્ષણ હોય, સ્થાનિક સ્વરાજમાં જે દેવાતી સુવિધાઓનું જે કામ છે એ ઉજાગર કરીને રાજકોટની પ્રજાને જનમાનસમાં એક વિશ્વાસ બેસે કે કોંગ્રેસ અમારા માટે લડાઈ કરે છે. એ ભરોસો હું આવનારા દિવસોમાં રાજકોટની અંદર તમને આજે ખાતરી આપું છું કે ત્રણ મહિનામાં લોકો એવું કહેતા થઈ જશે કે કોંગ્રેસ છે એ આક્રમક છે ને લોકોના પ્રશ્ને લડે છે.
કારણ કે નવલસિંહ ભટ્ટી જેવા જે હતા, તમે બધા દિગ્ગજોનું નામ લીધા કે નવલસિંહ ભટ્ટીની પેનલમાં જોડાવા માટે જસવંતસિંહ ભટ્ટીને ખબર જ હશે કે દરેક એમ ઈચ્છે કે મને નવલસિંહ ભટ્ટીમાં પેનલમાં હોવું જોઈએ, જીત નિશ્ચિત છે.
મારું પહેલું, હા હા હું ના હું આ નામ બોલ્યો, હું આજે આજે આપ વચ્ચે, હા રાઈટ, હું
આવા આવા જે સંકટ કહેવાય કે જે પાયાના જે કહેવાય કે જેને ખાલી નામ પડે અને પ્રજાની પાછળ દોડતી, એવા અત્યારે કોંગ્રેસને ખાસ એવા ઉજાગર કરવાની, એવા લોકોને બહાર કાઢવાની, એવા લોકોને પ્લેટફોર્મ આપવાની એવી જરૂર લાગે છે.
પથ્થરો, હા એટલે પણ એવી જ વાત કરું, મારા પ્રમુખ છે કે મારી સાથે જોડાયેલા છે અમારા અતુલ રાજાણી, એ સમયના નવલસિંહ ભટ્ટી સાયકલ લઈને હતા, તો અમારો અતુલ રાજાણી અત્યારનો નવલસિંહ ભટ્ટી જ છે, બરોબર.
એકસો એકસો આઠ.
એટલે ઘણા બધા લોકો અમારા વશરામભાઈ બધા કાર્યો કરતા હોય, પણ પેલી પ્રાયોરિટી લોકોને પડતી મુશ્કેલીનો સામનો, જે કુંભકર્ણની નિંદ્રામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન પિસ્તાલીસ વર્ષથી છે એવું કહી શકાય. વીસ વર્ષથી અત્યારે, પાંચ વર્ષ કોંગ્રેસ આવી, એની પહેલાં પચીસ વર્ષ, પિસ્તાલીસ વર્ષથી શાસન છે. પિસ્તાલીસ વર્ષમાં કોઈ પણ સામાન્ય નાગરિક જાય તો એને જવાબ મળતો નથી, એને ધૂતકારે છે સત્તાધીશો.